રાજકોટ જિલ્લાના ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં આજરોજ ડુંગળીના ભાવની ખરીદી શરૂ થઈ ગઈ છે. હાલ ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં બે હજાર બસો કટ્ટા જેવી આવક ડુંગળીની જોવા મળેલ છે, જેમાં બસો પચાસ રૂપિયા તથા સાતસો રૂપિયા જેવો ભાવ એક મણનો ડુંગળીનો ભાવ જોવા મળેલ છે. ત્યારે ખેડૂતોમાં ડુંગળીના ભાવને લઈને ખેડૂતોમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો છે, કારણ કમોસમી વરસાદને લઈ ડુંગળીમાં ઉતારો ઓછો જોવા મળ્યો અને જે ડુંગળીનો ઓછો ઉતારને લઈ ડુંગળીના ભાવમાં જોઈએ એટલો ભાવ નથી મળી રહ્યો તેવું ખેડૂતો જણાવી રહ્યા છે. હાલ ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં બસો પચાસ રૂપિયા ફી સાતસો સુધીનો ભાવ ડુંગળીનો મળી રહ્યો છે. હાલ ધોરાજી માર્કેટ યાર્ડમાં બે હજાર બસો ડુંગળીના કટ્ટાની આવક જોવા મળી છે.
ડુંગળીની અંદાજે બે હજાર બાવીસો કટ્ટાની આવક છે. ભાવ બસો અઢીસોથી લગાડીને પોણા સાતસો સુધીના ભાવ આજે ગયેલા છે. સારી ક્વોલિટીના ભાવ સારા થાય છે, નબળી ક્વોલિટીના ભાવ નબળા થાય છે. સારી ક્વોલિટી બહુ ઓછી આવે છે એટલે ભાવ થોડાક ઊંચા ઓછા જાય છે. બાકી સારી ક્વોલિટી જેમ જેમ આવતી જશે એમ ભાવ સારા થતા જશે અને સારી ક્વોલિટી આવતા હજી પંદર દિવસ લાગશે બધી. અત્યારે નબળી ક્વોલિટી થોડીક વધારે આવે છે.
ગત વર્ષ કરતાં ભાવ સારા છે, પણ માલ નથી, ઉત્પાદન નથી. ત્રીસથી ચાલીસ મણ વીઘે ડુંગળી નીકળે છે ખાલી સારી.
વરસાદના હિસાબે ખરાબ.
વરસાદના હિસાબે ખૂબ જ માલ ખરાબ થઈ ગયો છે અને મજૂરી પણ ખૂબ જ ઊંચી છે. છસો છસો સાતસો સાતસો રૂપિયા આખા દિવસની મજૂરી ચૂકવી છે અમે, ત્યારે ડુંગળી કટ્ટામાં ભરાય છે. એટલે મજૂરી ખૂબ જ ઊંચી છે અને ખેડૂતના હાથમાં પૈસા બિલકુલ આવતા નથી, મજૂરીમાં જ વયા જાય છે.
હાલ જે ભાવ મળે છે કેવો મળે છે?
ભાવ ઠીક છે, અત્યારે સારા છે.
Vipul Dhamecha, R N news, Dhoraji.